Hello everyone, આજે આપણે બનાવીશું ચોળી બટાકાનું શાક. આ શાક એવું બને છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચોળી બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ચોળીને ફોલી લીધી છે. જે કૂણી ચોળી આવે એના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે સૌથી પહેલાં ધોઈ લઈશું. તો એકદમ સરસ ચોળીને ધોઈ લીધી છે. હવે લસણના ટુકડા કરી લઈશું. તો અહીંયા હું લાંબા ટુકડા કરવાની છું. તમારે જો વાટીને લસણ લેવું હોય તો તમે લઈ શકો. તો આ રીતના લસણના ટુકડા કરી લીધા છે. હવે મેં એક બટેકું લીધું છે અને 3 ટમેટાં લીધા છે, એના પણ ટુકડા કરી લઈશું. તો બટાકાની સૌથી પહેલાં છાલ ઉતારી અને ટુકડા કરી લેવાના છે. તો એકદમ પતલા ટુકડા કરીશું એટલે ફટાફટ ચડી જાય. ટમેટાના પણ ટુકડા કરી લઈશું. મેં અહીંયા ટમેટાં છે એ 3 લીધા છે. તમારે ટમેટાનું પ્રમાણ ઓછું કરવું હોય તો કરી શકો, પણ શાકની અંદર ટમેટાં વધારે હોય તો એનો ટેસ્ટ સરસ આવશે. હવે શાકના વઘાર માટે 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે લસણ, 1 ચમચી આખું જીરું. હવે ધોયેલી ચોળી ઉમેરી દઈશું. ચોળી ઉમેરી અને તરત જ બટાકા અને ટમેટાં પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ચોળી, બટાકા અને ટમેટાં છે એ ફટાફટ ચડી જાય એટલા માટે સ્વાદ અનુસાર મીઠું પણ સાથે ઉમેરી દેવાનું છે, એટલે ચડતા વાર નહીં લાગે. તો સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને ચડવા દઈશું. તો મીઠું ઉમેરી અને આપણે શાકને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કોથમીર સમારી લઈશું. તો અહીંયા કોથમીર ઝીણી સમારી લીધી છે. 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક છે એ ચડી ગયું છે. હવે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે મીઠું ઉમેરી દીધું છે. હવે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું. મરચું તમારે વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, તીખું છે એટલે મેં અહીંયા 1 ચમચી ઉમેરેલું છે. હવે 5 મિનિટ આપણે મસાલાને ચડવા દઈશું. તો ગેસની ફ્લેમ લો રાખી અને મસાલાને ચડવા દેવાના છે. મસાલા ચડી ગયા છે. હવે આપણે કોરું શાક ખાવું હોય તો શાક બનીને તૈયાર થઈ ગયું છે, પણ આપણે રસાવાળું બનાવીશું. તો મસાલા ચડી ગયા છે. હવે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. તો હાઈ ગેસની ફ્લેમ પર આપણે 5-1 મિનિટ ચડવા દઈશું. બરાબર ઉકળી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખીશું. તો શાક બરાબર ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો ખાવામાં સુપર ટેસ્ટી એવું ગરમા ગરમ ચોળી બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે શાકને સર્વ કરીશું. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.